નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છે આપણે એક નવા વિડીયો સાથે. આશા કરું કે તમે બધા મજામાં જ હશો, એકદમ આનંદ મંગલમાં હશો. તો આપણી ગુજરાતની વાતોમાં આપ સૌનું તો પહેલાં તો હાર્દિક સ્વાગત કરું છું, દિલથી તમારો બધાનો આભારી સૌ. અને આજે આપણે એક એવા વ્યક્તિ વિશે વાત કરવાની છે કે જેને તમે બધા ઓળખતા જ હશો સોશિયલ મીડિયામાં બધી રીતે, ભૂમિબેન આહિર. મિત્રો, અત્યારે જે એના સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ તમને બધાને પણ ખબર હશે એ કોના છે અને કોના નહીં. તો અમુક અમુક ભડવા અને ભોસડીના માણસો છે ને, અમુક માદર શોધ એવી રીતના વિડીયો વાયરલ કરે કે જાણે ભૂમિબેન આહિરના જ હોય છે. તો તમારી માનો ભોસડો મારે તો તમને ભાઈ ખબર છે એ વિડીયો કોના છે? એ તમારી પાસે શું એવિડન્સ છે એ ભૂમિબેન આહિરના જ છે? તમારી પાસે પાકા પાયે પ્રૂફ હોય ને તો પ્રૂફ લાવીને બતાવો. હાલો, એ વિડીયો કોનો છે કોનો નહીં. તો આવી રીતના તમારી મા બેન દીકરી હારે કર્યું તો તમને કેવું થાય? તારી માનો અમુક અમુક જે સોશિયલ મીડિયાના ક્રિએટર છે એની માટે જ છે કે જેણે જેણે વિડીયો મૂક્યા ને એની માટે તો આ ખાસ છે. મૂક્યા છે અમુકે, તમે બધે જોયા હશે અને ઘણાએ જોયા હશે. તો જેણે જેણે મૂક્યા ને એની માટે જ છે આ વિડીયો. તો હું ભાઈ, તો તમે તમારી માનો તમારી બેનનો કોઈ આવો નવો વિડીયો મૂક્યો તો તમે શું કરો બોલો? તો ભાઈ તમે જે કરતા હોય કરીને આવી રીતના ખોટી હું કામને માણ મલકની જિંદગી બરબાદ કરવા નીકળીને હાલી રહ્યા છો? ભોસડીનો તમારી મા બેનનો કોઈ વિડીયો વાયરલ કર્યો હોય તો તમે સીધા માથે ચડી જાઓ, અમારું આમ હું કામ કર્યું તમારું આમ કર્યું. તો એ કોકની મા બેન દીકરી હશે જ તને કોકની, એના બાપને કેવું થતું હોય છે તો એ જોવો ભાઈ. પેલા એટલે જોઈ જાણવી અને કારવીને વિડીયો વાયરલ કરાય, હમણાં વિડીયો વાયરલ ન કરાય ભાઈ. તમને ખબર હોવા છતાંય તે આ બીજી કોઈક છોકરીના વિડીયા છે ને વિડીયો અડધો કટ કરી કરીને આવી રીતના પાછા ઇન્સ્ટાગ્રામમાં રીલો મૂકે છે કે ફૂલ વિડીયો જોવો હોય તો મને કોમેન્ટ કરો. તારી મને ભોસડો કોમેન્ટ કરે ભોસડીના? તું પેલા જોવો કોનો વિડીયો છે કોનો નહીં, ને હું કામ ને ભાઈ તું એવી રીતના વિડીયો વાયરલ કરે છો? હાલ તું એ અમને કે, તારી પાસે જો એવિડન્સ હોય એવું પ્રૂફ હોય તો તું અમને કે કે હા આ એના છે પાકા પાયે, તને ખબર છે. અને ભોજના તારે હું ફોલોવર વધારવા એટલે તું વયો જાય એમ, આગળ વયો જાય એમ કાંઈ ન થાય. શોધીના તારી જેવા કેટલા આંડું જાટું આવી જાય. તારામાં તેવડ હોય, તારે હાથ વેતનો સળનો છક્કો હોય ને ભાઈ, તો તું તારી મહેનત ઉપર આગળ આવ. આવા ખોટા નાગા વિડીયો કે ગમે એવા વિડીયો બીજા ગમે એના મૂકીને તું આગળ નહીં આવી. એમાં તું તારા જ મા બાપના સંસ્કાર ઝલકાવીશો. હવે એની જગ્યાએ તો હું તારી મા હોત તો તું એ વિડીયો મૂકત ભાઈ, કે તારી બેન હોત તો તારો એ વિડીયો મૂકત? તો ગામમાં તાઈ મોઢું બતાવવા જેવો ન રહે. વાત એ છે. તો હું કામને એવા બીજાના ખોટા ખોટા વિડીયો વાયરલ કરે છો? તારી પાસે જો એનું એવિડન્સ પાકું પ્રૂફ હોય કે નહીં આ ભૂમિબેન આહિર પોતે જ છે તો અમે કંઈક માનીએ. હાલ આ તો છે કોકને મૂકે કોકનું, પણ તમે ભોસડીને આગળ નહીં આવી શકતા તો બીજાને હું કામને મોખરે કરીને તમે આગળ આવવાનો પ્રયત્ન કરો છો? તમારથી જો કાંઈ થાય એમ છે જ નહીં તો તમારે બીજાને આગળ લવાતા જ નથી.
અને જો તમે એટલા બધા તેવડ વાળી શોધીને હોવ તો આવો એકલા તમારા દમ ઉપર આગળ. તમારામાં નથી તેવડ આવવાની? એવા બીજાના નામે ખોટા લાઈક ને ફોલોવર ને હું એમાં ઈ દીકરી સમાજમાં મોઢું બતાડવા જેવી શું રહી? એ દીકરીની કંઈક આબરૂ માન મર્યાદા હશે જ તે. તમે એવા ખોટે ખોટા લેવા દેવા વગરના એવા વિડીયો વાયરલ કરો છો. તમારામાં તેવડ હોય ને તો તમારા દમ ઉપર આગળ આવો ભાઈ. એવા ખોટા વિડીયો બુડીયો મૂકીને આવતા નહીં. અને હવે જેણે એ વિડીયો મેં ત્યાં જાણો ને સોશિયલ મીડિયાનું એકાઉન્ટ હું એને પર્સનલમાં લઈને એને મેસેજ કરી ભાઈ કે તને જે પ્રોબ્લેમ હોય ને એ મને પર્સનલમાં આવીને મળી જાય, એટલે હું એનું સોલ્યુશન આપી તને બધી રીતના. તારી પાસે જો પાકા એવિડન્સ અને પ્રૂફ હોય ને તો એ વિડીયો મૂકવાનો તારો અધિકાર છે. બાકી છે ને બીજાના એવા વિડીયો ઉઠાવીને છે ને એવા ભૂમિબેન આહિરના એવા રીલું બીલું મૂકવાનું આ બધા રહેવા જ દો તમે સોશિયલ મીડિયામાં. અને જેણે જેણે આપણ જે રીલું લીલું બીલું મૂકી છે ને એ બધા ડિલીટ કરી દેજો, નકર મજા નહીં આવે એકેયને. તમારે ધમકી સમજવું ધમકીને જે સમજવું એ સમજી જાય ભાઈ, કારણ કે આવા કોઈને ખોટી જિંદગી બરબાદ ન કરાય ભાઈ. તમારી પાસે આ આગળ તમારી પાસે નહીં પાકું પ્રૂફ હોય કે નહીં આ ભૂમિબેન આહિરના જ વિડીયો છે તો ભાઈ માનીએ. આ તો છે વિડીયો કોકના અને બીજાના નામે વાયરલ કરો છો હોય એટલે તમે શું ધારી હું એ કોકની મા બેન છે, દીકરી છે, એની કંઈક ઇજ્જત આબરૂ નહીં હોય? હવે એની જગ્યાએ તે તમારા કોઈક ઘરનું મેમ્બર હોય તો તમને કેવું થાય? તમે હું ત્યાં મોઢું બતાડવા જેવા રહ્યો? અને એ તો આવું નામ છે ને માણસ છે અને કલાકાર છે, એને તો ભાઈ આખી દુનિયા ફરવાની હોય, આ જગ્યાએ ફલાણી જગ્યાએ બધે જવાનું હોય, તો એનું શું કાંઈ નહીં હોય? તો તમે એના વિડીયો સીધા લ્યો ગબદારાના મૂકી દો. અરે ભાઈ પહેલાં તું વિડીયો જો કોનો છે ને કોનો નહીં, એટલે તું સીધી વિડીયો કટ કરીને સીધા લ્યો મૂકી દો કે લ્યો આ ભૂમિ આહિરના કે બધાય પાર્ટ જોવા હોય તો અમને કોમેન્ટ કરો અથવા ડીએમ કરો. અરે તમારી મન ભોસડો મારે શોધી નાવ, સુધરી જાવ, એ જે સમય છે ભોસડી નાવ, નકર એકાદા ઝપટે ચડી જાય છે ને તો ખોટા લેવા દેવા થઈ જાય છે. તમારી પાસે પાકા પ્રૂફ ને એવિડન્સ હોય ને તો જ તે તમે વિડીયો મૂકી શકો કે આ આનો છે ને તે ફલાણીનો છે, જેનો છે એનો મૂકો નહીં ભાઈ. હું કામને આનો ખોટો બદનામ કરો છો? તમારથી ભોસના બીજું આમ તો કંઈ થાય એમ છે નહીં. અને આવી રીતના આવી રીતના વિડીયો મૂકીને તમે ખોટા ખોટા આગળ આવીશો, બીજું કાંઈ તમારે થાય એમ નથી, ભોસડી ના. તો મિત્રો આ રીતના હતું વિડીયોમાં. અને આવા વિડીયોથી આપણા ભાઈ એ વિડીયો છે બીજાનો અને ભૂમિબેન આહિરના આવી રીતના ખોટા વિડીયો વાયરલ કરવામાં આવી રહ્યા છે. જોયું કે તમે પણ ઘણા મિત્રોએ જોયું હશે આ ઇન્સ્ટાગ્રામમાં ને ઘણી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર. તો મિત્રો આ વિડીયો એ બેનના છે જ નહીં, આ વિડીયો બીજા બેનના છે અને આવી રીતના એના ખોટા વિડીયો ઉડાડવામાં આવી રહ્યા છે. એટલે મિત્રો આવા અને ઇન્સ્ટાગ્રામ ઉપર તો ભરોસો કરતા જ નહીં, કારણ કે ઇન્સ્ટાગ્રામ અત્યારે એટલું ખોટું બતાવે છે ને, માણસ અત્યારે ફેમસ થવા હાટું હું નથી કરી રહ્યા, તમે જોયું જ હશે ઇન્સ્ટાગ્રામમાં તે. એટલે મિત્રો આવા વિડીયો ઉપર કાંઈ ખોટો ભરોસો ન કરવો. અને એ ભૂમિબેન આહિરના છે નહીં અને બીજા કોઈકના વિડીયો છે. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ફરી મળશું પાછા આપણે એક નવા વિડીયો સાથે. મારથી જો ભાઈ કોઈને કંઈ લાગણી બગણી દુભણી હોય તો હું માફી માગું છું ભાઈ. જય માતાજી.